આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બે વાગી ગયા, બે બે વાગે બ્લોગ શરૂ કરવા. જય શ્રી કૃષ્ણ.
હમ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
નાની, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય મા જય માતાજી.
નાની આવ્યા છે આજ તો, કામ નાની તેડાવ્યા છે.
હમ હમ
આ બધું હમું કરવું હતું ને તે
અહીંયા મારી ખરીદી.
મીતુભાઈ ની ખરીદી થતી જાય છે. અને જો આ સવારે મેથી એમી કરી અને હવે મારી મમ્મી વરિયાળી એમી કરે છે. ખાઈ પી અને કામ કરીને ફ્રી થઈ જાય છીએ. અને જો આ ઠેલા ને બેલા ને ખાલી કરીને ધોયું બધું.
મારો ઠેલો.
એ એક ભીનો છે, હજી હુકાય છે. અને આ કપડાની જો ને ઘડી કરી હશે, હવે કપડાની ઘડી કરવાની રહેશે. આ જો ને દીદી ઘડી થાય તો ઓલું લઈ જાય, એક દી આ લઈ જાય, પરીક્ષા હોય ને કલર લઈ જાય હોય તો આ લઈ જાય, ખાલી પેન્સિલ લઈ જાય તો ઓલું લઈ જાય. ભેગું ને ભેગું ધોઈને બે તો તોય ધોઈ નાખ્યો કાલ, પાંચ આજ પાંચ ધોયું મેં. તે પેલા બે ધોઈ નાખ્યું. બધું ઠેકાણે કરશું, બૂટ બધાયના બૂટ ને આ ને તે ને બધું ઠેકાણે કરીને મૂકી દઈએ. હમણાં બે મહિના કોઈને કઈ જોતું જ નથી.
બે મહિનાનું વેકેશન છે અમારે.
હમ બે મહિનાનું, પણ તારું કઈ નથી ને, તારું લગભગ દોઢ મહિનાનું જ છે.
હમ હમ.
ઠેકાણે કરવાનું કામકાજ ચાલુ છે. આ બધું હમું કરવું છે. અને પછી હવે અમારે જવું છે મામાના ઘર મળવા જવું છે કા
ક્યારે?
બે ત્રણ દી પછી. હા, એટલે અમારે જવું છે ગામડે. અને જોઈએ હવે કે દિવસે અમે ગામડે જઈએ છીએ, કઈ નક્કી નથી હવે અમે ક્યારે જઈએ ને ક્યારે શું કરવી, કઈ પ્લાનિંગ ફિક્સ નથી.
હમ.
અચાનક પ્લાનિંગ બની જાય ને તો આપણે અચાનક પ્લાનિંગ બનાવી નાખવાનો છે. અને આગળ આગળ જોઈએ આપણે. સાડા સાત થઈ ગયા છે અને જો આ બપોર પછી નકરું હમું કરવાનું જ કામ કર્યું છે. અને હવે મમ્મી, મારી મમ્મી જો ચણા રીવ હમા કરે છે. આટલા ચાયડા કા મમ્મી? એક એક કેન ને એક બહેણી તો એક કેન રહી ગયા છે ચણા સાફ કરવાના, પણ આટલા થઈ ગયા. વરિયાળી સાફ કરીને બાટલા ભરીને મૂકી જ દીધી. મેથી ને એવું બધું બધું કમ્પ્લીટ કરી નાખ્યું. ઊંચા નીચું મુકાઈ ગયું. હવે આટલું જ મૂકી મૂકો, ઊંચા નીચું મૂકવાનું છે. ને હવે સાંજે જમવાનું છે, ભાઈની ઘરે જમવા જવાનું છે. તો હવે હું ભાઈની ઘરે જ આવશું અને મારી મમ્મી અને મિત પછી આવશે કા મિત? પછી તું નાની આવશે ને?
તો હું જાવ હવે.
મારું ઘર
જો છત્રી તોડ નાખી ને.
જો અત્યારે તોડી છે.
હાલો હું જાઉં છું હવે. ભાઈની ઘરે છે પાણીપુરીનો પ્રોગ્રામ, તો અહીંયા મીઠું પાણીની તૈયારી થઈ છે અને ભાભી અહીંયા લસણ વાળું પાણી બનાવ્યું છે, પુદીના વાળું પાણી બનાવીને ફ્રીજમાં મૂકી દીધેલું છે. વટાણા ચણા ને બધું વટાણા બફાઈ ગયા છે, ચણા બાકી છે, પલાળા પલાળેલા છે, બાફવાના બાકી છે. ચાલો બધા મીઠું મીઠું પાણી પીવા. જો અહીંયા આપણે છે ને આમલી ડબલો બહુ ગરમ હતો તે બરફ નાખીને હવે ગાળી લઈ.
જો આટલા ઓલા વાળો હાલશે, જરીક નાખ્યા છે, નથી નાખ્યા ખાલી.
આપો, માસ્ટર શેફને ટેસ્ટિંગ કરવા.
નહીં તો જરીક નાખું કઈ કેમ ખાટું ને એવું
ના ના ખાટું થઈ લાગે છે.
હાલશે ને એટલું
હા લગભગ હાલ છે. બહુ એવું લાગે થોડુંક પાણી ઉમેરી દેવું.
તો પછી મેં લીંબુ ફૂલ નાખવું એટલે જરીક જ નાખીને કરી લઉં.
આમાં લીંબુ ફૂલ નાખવાની જરૂર જ નહીં પડે.
પણ આ બરફ નાખ્યો છે ને, એટલે બરફ નાખ્યો જ છે એટલે મોડું પડી જાય. થોડું પાણી નાખું, તીખું લાગે
બહુ તીખું છે, બહુ તીખું છે.
અણવ છે ને તીખું છે એટલે મેં છે ને લસણ વાળું બધા જાજુ ખાય છે.
બે હવે એ કોણ હોય કોને ખબર?
પાણીપુરી તૈયાર થઈ ગઈ છે અને પાણીપુરી ખાવા વાળા તૈયાર થઈ ગયા છે.
સૂટ પહેરેલું જ હતું, પણ પૂછવું નહીં કે કે મહેશભાઈ રે કાંઈ રે કાંઈ નહીં.
કા
મને કે બોલો તમે, મેં કીધું બોલો ને વિપુલભાઈ.
રગડો, તીખું પાણી, મીઠું પાણી, લસણ વાળું પાણી,
મને કે કાંઈ નહીં, સોરી. મને એમ કરીને લઈ કે ગાડી બે જણા હતા સૂટ પહેરેલું. મેં કીધું આ કેમ આયા અત્યારે પપ્પા આવવાના નથી અને આ બધા કંઈક અલગ અલગ માણસો આવે છે, આ બધું છે. પછી આને કીધું કે ભાઈને આવી રીતે આજે બધું છે, નામ છે. મેં કીધું
બટેકાનો મસાલો તૈયાર થઈ ગયો છે.
બિસ્કીટ ને એવું બધું મંગાવ.
તું નાની થાળી લઈ લે, મોટી થાળી બંધ.
હવે સુધાર મોટી થાળી લેતો નહીં તો
ના ના ભલે એને કરવો છે એક મિનિટ.
હા બધા લેવા
કોઈ વાંધો નહીં.
હા, કાકાને આપો પેલા.
મને લેવા મને કાકા ને
એને બહુ ભૂખ લાગી લાગે છે એટલે હો, નકર તો પાણીપુરી.
મહેમાન ભળી ગયા, મહેમાન ભળી ગયા.
એ તો તમે ન લેવી.
બે ત્રણ ખાઈ લો પછી વિચારી.
હમ
હવે છે ને
મારે હારું, મારે નાની નાની પૂરી મેળવી.
પછી પછી
આ પૂરી ગુંદી જવા દે તો.
હવે જા.
અને આ વિપુલ નાખો ચણા.
જાઓ જાઓ. હા
હા વળી પાસે એમ કે સીણા નથી તો શું કરવું?
બાર બાર પૂરી આપણે હોય બસ
ગણીને ખાવાની છે.
પાણી આ લે, મસાલો લઈ લો.
ગણીને જ હોય, ઘરે ખાઈ તોય ભલે ગમે ત્યાં ખાય.
જરા કયું પેલા એક એક કયું આપે
બાર પૂરી એમ નહીં, બાર પૂરી ખાઈ તો શું થાય? એવું કયો તો અમે બાર પૂરી ખાઈ.
ના ના તમારે
આપણે બારે નો થાય, ઈ ભલે થાય, આપણે ખાઈ લેવાય કા.
ઈ બાર ખાય ને બાર નું ખાય એટલે એને બધું હાલે.
એ વાત, હા એ વાત હાચી તારી, બધું બાર બાર રે એમ.
હમ હમ
અને ઇન્ટેન્શન અલગ હોય એમ. અંદર એક હોય પણ ઇન્ટેન્શન અલગ હોય.
અય કને કયું પાણી જોયું?
ખાઈ લેવા છે ને બધાને સાદું દે.
ફ્લેવર બોલવા મળો, એ ફ્લેવર આવશે.
તીખું ફુદીના વાળું લસણ વાળું દે.
પુદીના લસણ.
એ લસણ લસણ.
બે લે તો થોડું કાઢે તો પાછું ઓલું લઈ લે.
બે ભેગું લેવાય લસણ ને સાદું.
ભેગું ન લેવાય.
આપણે લસણ ને સાદું બે ભેગું આપી દીધું.
ટેસ્ટ એક એક લેવાય.
આ લસણ ખાઈ લે પછી બધું પાછું જોતડી માંગશે.
હાલો હાલો, જેને ટેસ્ટ ન લેવો હોય એની ભેગું કરે.
હાલો હાલો.
હા, વાંધો નહીં, મને નથી લેવું. તું લે તું.
મીઠું તારે હું તો લઈશ જ હમણાં.
મારે બે ભેગા, બે ભેગા અને
તને નહીં કયા તીખું અને લસણ વાળું.
બાપ દીકરો બે હરખા.
ઓલું અલગથી
સાચી વાત છે.
હાલો.
કાઢું ન પડે મોટું.
આંબલીનું કોને લેવાનું?
નહીં
આંબલીનું કોને લેવાનું?
હજી બધા લે જોઈશે ને, કાંઈ બચશે નહીં.
અલગ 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 બધા છે.
ધીમે ધીમે બધા લે. મીઠું એનો માંગ્યું, મીઠું પાણી અલગથી.
નાની ટપોડી હતી ક્યાં આવી ગયું?
જડી જ નહીં, બે જ જડે છે.
એક તો છે ને, નકર તો એ તો કેટલું ગાંડું કરે.
હા, માર મારે પાણીપુરી ખાવી હતી.
આ તો મમ્મીનું કઈ મને નહીં. આ તમે આ શું?
ભાઈ ન્યા ભેગા કર્યા, મેં અહીંયા કીધા. લઈ લ્યો, ત્યાંથી લઈ લો, ત્યાંથી લઈ લો પાછા.
હાલો આ બેના.
કેવી મજા આવે સોડકામ બેહવાની?
તો મજા જ આવે ને ઉલકામ બેહવાની. જો રામ ભગવાનની આરતી થાય છે, રામઘાટ છે અને રામઘાટે રામ ભગવાનની આરતી થાય છે.
આરતી થઈ છે.
આજના મારા વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. જો તમને મારા આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.